કેમ છો દોસ્તો, મજામાં? સ્વાગત છે તમારું mahipatsinh કી પાઠશાળાની અંદર, ટીડીએ એટલે કે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર અને વૃદ્ધાશ્રમની અંદર. તો અત્યારે સમય ભોજનનો છે, જમવાનો સમય છે, સાંજનો સમય જમવાનો છે. તો મતલબમાં બધા mahipatsinh કી પાઠશાળાની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ છે, ઘણા બધા છોકરાઓ છે, ઘણા બધા સ્ટુડન્ટ છે, એ તૈયારી કરવા માટે આવ્યા છે અહીંયા. તો મતલબમાં તમને પહેલાં બતાવું બધાને તૈયારી કરવાવાળાને, બધાય બધાય તૈયારી કરવાવાળા જ છે. જો વૃદ્ધાશ્રમ છે, જમવાનો સમય છે, તો બધાય જમવા બેઠા છે. અને મેન્યુ બતાવી દઈએ, જમવામાં બતાવી દઈએ તમને કે આજે જમવાની અંદર શું છે. દાળ છે જમવાની અંદર, દાળ ભાત છે અને દાળ મખની છે અને મસ્ત મજાની રોટલી છે અને આ દાળ મખની છે. જોઈ શકો છો તમે, બધા જમે છે. mahipatsinh કી પાઠશાળા અને વૃદ્ધાશ્રમ, બધા જ છોકરાઓ છે જે બધા તૈયારી કરવા માટે આવ્યા છે, જે અલગ અલગ તૈયારી કરે છે. પીએસઆઈ કોન્સ્ટેબલ છે, અમુક મતલબમાં ક્લાસ વન ટુ થ્રી બધા અલગ અલગ તૈયારી કરે છે. બધા જોઈ શકો છો તમે, બધા જ ભેગા થયા છે. મતલબમાં ગુજરાતના હરેક જિલ્લામાંથી અહીંયા છોકરા આવેલા છે. ગુજરાતનો એકેય જિલ્લો એવો બાકી નહીં હોય કે ત્યાંથી અહીંયા છોકરા આવેલા નથી. ગુજરાતના હરેક જિલ્લામાંથી અહીંયા છે છોકરા આવેલા. મતલબમાં બધા તૈયારી કરવા અને એકદમ ફ્રીમાં છે, એક રૂપિયો પણ ચાર્જ નથી. અને ગુજરાતના કહેવાય છે ને કે અત્યારે આપણે રૂમ રાખીને રહીએ ને, ગમે ના રૂમ રાખીને રહેવા જઈએ ને, તો મિનિમમ મેક્સિમમ મહિનાના પાંચથી છ હજાર રૂપિયા છે ને ચાર્જ થાય છે. જો રૂમ રાખીએ, પછી જમવાનું બધું ભાડું ગણીએ ને, તો મેક્સિમમ એક છોકરાના, એક છોકરો કે એક છોકરી ગમે તે હોય, એના મેક્સિમમ પાંચથી છ હજાર રૂપિયા મહિને જોવે જોવે ને જોવે જ. પણ અહીંયા mahipatsinh બાપુ છે કે જે એક રૂપિયો પણ લેતા નથી ને એકદમ ફ્રીમાં રાખે છે. અને જમવાની સુવિધા, રહેવાની સુવિધા એકદમ ફ્રીમાં છે. અને એક વાત નવી છે કે મટીરિયલ પણ ફ્રીમાં આપે છે બાપુ. જે વાંચવાના મટીરિયલ આપણે જે કહીએ છીએ એ મટીરિયલ આપે છે અહીંયા. અને જોઈ શકો છો આની અંદર વિદ્યાર્થીઓ રહે છે અને વૃદ્ધાશ્રમ બી છે. અને બાપુ બી અહીંયા આની અંદર બી સાથે જ રહે છે. બાપુ બી જે mahipatsinh બાપુ છે ને એ બી અહીંયા જ રહે છે, અમારી અમારી હારે જ રહે છે. એટલે જોઈ શકો છો જમવાનું.
કેમ છે ભીખાભાઈ? બધા જમે છે. જો ભાઈ
મારું નહીં ઉતારતો.
કેસે હો દાદી? જો એક કહેવાય છે ને કે.